તો કેમ છો મારા વહેલા ખેડૂત મિત્રો, બધા મજામાં જ છો? તો અમારે તળાજામાં અત્યારે સાંજના સમય થયા છે અને વરસાદ શરૂ છે. 5 વાગવા આવ્યા છે અને 10 મિનિટ જેવો વરસાદને સમય થયો છે. વરસાદ શરૂ છે, જોઈ શકો છો. તમારી એરિયામાં વરસાદ હોય, બીજા જિલ્લામાંથી વીડિયો જોતા હોય, કોમેન્ટ લખવાનું રાખજો. બાકી આપણે કોમેન્ટો લખતા નથી, કેમ કે આપણને આળા લાગે છે, એટલા માટે આળસ ન હોવી જોઈએ. કોઈ માહિતી જોઈ, તલના બજાર ભાવ જોવું તમને સારું લાગે તો આપણે ક્યારેક કે કોમેન્ટ લખવાનું રાખજો. વીડિયો બનાવવાનો મુખ્ય હેતુ તો એ છે કે ચોમાસું થઈ ગયું છે, મેન ટાર્ગેટ આપણો વૃક્ષ છે વાવવાના. એ પણ આપણને ખબર હોવી જોવે કે રાજુભાઈ ગમે એટલો કગળાટ કરે, આપણને કોઈ ફરક પડતો નથી, એવું ન હોવું જોઈએ મનમાં. વૃક્ષ વાવવાથી આપણી પક્ષીઓની સંખ્યા વધશે, પક્ષીઓની જેટલી સંખ્યા વધશે એટલે આપણે રોગ જીવાત ઓછી આવશે, એટલું પણ ખાસ યાદ રાખજો. એટલે મારે કગળાટ ન કરવો પડે રોજ વૃક્ષ બાબતે હવેથી. તો જેટલા આપણે રોજ તમને નીચે મોબાઈલ નંબર મળે છે, તો જે જે લોકો વૃક્ષ વાવે ફોટો મોકલજો, આપણે શેર કરશું, યુટ્યુબમાં બતાવીશું, આપણો વીડિયો હશે એવો એમાં ફોર શેર કરશું કે ભાઈ આ જગ્યાએ આપણા વીડિયો કહેવાથી વૃક્ષો લગાડ્યા છે. તો તમને એ પણ ખબર હોવી જોઈએ. ખાસ કરીને વૃક્ષ વાવવાનું રાખજો, રાખજો ને રાખજો. રોજ મારે કગળાટ ન કરવો પડે, કેમ કે મને પણ કગળાટ કરવો ગમતો નથી. પણ તમને તો હજી હસી મજાકવાળા વીડિયો હોય જોવાની મજા આવે, અહીંયા કોમેન્ટ લખવાની પણ મજા આવે. પણ રાજુભાઈજી હકીકત છે, જે રિયાલિટી છે એની વિશે વાત કરવા માંગે છે, પણ એવું આપણે કરવું નથી. તો તળાજામાં વરસાદ સારો છે અત્યારે, અને લાગે છે કદાચ વાવણી થઈ જશે, કેમ કે જોતા એવું લાગે છે સારો વરસાદ પડી ગયો છે. તો વાવેતર કરી નાખજો જેને જે કરવાનું, મગફળી કે ગમે એ છે. પણ ખાસ એક નમ્ર વિનંતી કહી દઉં છું, તમે મગફળી કપાસનું વાવેતર કરો છો તેમાં પાણીના ખાતરમાં લીંબોળીનો ખોળનો ઉપયોગ કરજો, જેથી તમારે જમીનજન્ય રોગમાં ફાયદો કરે. એ પણ તમને ખબર હોવી જોઈએ, કેમ કે આપણને જે વસ્તુની હારી આપણે ભલામણ કરી છે એવી વસ્તુ આપણે વાપરતા નથી, અને જે નથી વાપરવાની આપણે ઉપયોગ કરી નાખી. તો રાજુભાઈને દાંત કાઢતા કાઢતા આપણે ફોનમાં એમ પણ કહી કે રાજુભાઈ નહોતો વાપરવાનો, અરે અરે એ તો મેં બે ઠેલી નાખી દીધી. પણ જે પાયો મજબૂત હોય તો આપણે મકાન બનાવ્યું હોય, કોઈ પણ વસ્તુ બનાવ્યું હોય, એમાં ફાયદો કરે. કોઈ જાજુ લાંબી ડિટેલમાં જવું ન પડે, ખાસ તમને તમારી માટે ખર્ચો ઘટે. તો તમે પાયામાં લીંબોળીનો ખોળો વાપરેલો હશે તો તમારે જમીનજન્ય રોગ ઓછા લાગશે. તમારે ઉપર કપાસ બનાવ્યો હોય તો મૂળમાં વાંધો ન આવે, તો એની ગ્રીનરી જળવાઈ રહેશે, કપાસમાં દવા ઓછી નાખવી પડશે. મગફળી હોય તો મગફળીમાં પણ એવું રહેશે. બધી રીતે ફાયદો છે. હવે આપણે શું કરવું એ આપણે નિર્ણય લેવાનો, બાકી રાજુભાઈ એનું કામ હોય માર્ગદર્શન દેવાનું, માર્ગદર્શન દઈ દે, એ પણ ખાસ યાદ રાખજો.
વરસાદ શરૂ છે જે હાલની પરિસ્થિતિમાં. આ તળાજા પાલીતાણા રોડ છે, આમ માર્કેટ યાર્ડનો ગેટ છે. જે તળાજાના લોકોવાળા વીડિયો જોવે એને ખબર હશે. તો તમને માર્કેટ યાર્ડનો ગેટ બતાવી દઉં. આ છે તળાજા માર્કેટ યાર્ડનો ગેટ ને કેવું મસ્તીનું વૃક્ષ ઊભું છે. અને જો કદાચ વરસાદ ફૂલ આવતો હોત, જો કે આજે રવિવાર છે, તો અહીંયા વૃક્ષે ઊભું રહેવાની મજા આવત. ખોટું કીધું, પણ આ વૃક્ષો હોય તો ઊભા રહીને, આ વૃક્ષ સુકવાઈ ગયો તો ઉપર ન રહી. એ પણ ખાસ યાદ રાખજો. એટલે કે વૃક્ષ ઉપર ભાર રાખવાનું કહેવાનું કારણ એ છે કે વૃક્ષ છે તો જ આપણી સાયકલો જળવાઈ રહે. મસ્તીનું મજાનું વૃક્ષ છે. હવે આવું વૃક્ષ હોય રોડ ઉપર, વરસાદ આવતો તો ઊભું હોય તો ઊભા રહી કે વૃક્ષ જ ન હોય તો ઊભા ક્યાં રહેવા જઈએ? પલવાના થઈ. ઉનાળો હોય, ગરમી લાગતી હોય, ઘડીક ઊભું રહ્યું તો આવું વૃક્ષ હોય તો ઊભા રહી કે. વૃક્ષ વિશે કલાક સુધી વાત કરી તો ખૂટે એમ નથી, પણ થોડુંક તમને સમજાઈ દો ચાલુ વરસાદમાં કે વૃક્ષ વાવવા હું જરૂરી છે અને આપણા રાજ્યમાં કે આપણા ભારત આખું દેશ છે એમાં કેટલા વૃક્ષ ઘટી પણ આપણને ખબર હોવી જોવે. જેને ખબર હોય કોમેન્ટમાં લખજો. આપણે ઘણી વખત વિડીયોમાં કીધું છે કેટલા વૃક્ષની આપણે જરૂર છે, એ પણ આપણને ખબર હોવી જોઈએ. કેટલાને ખબર છે પણ મને ખબર પડે. વીડિયો જોવે છે તો રોજ આપણે ભલામણ કરી છે એટલા કરોડની જરૂર છે. કરોડનો આંકડો છે, કેટલા કરોડ ઘટે છે તમારે કોમેન્ટમાં કહેવાનું છે વીડિયો જોતી વખતે, તો મને ખબર પડે આપણો વીડિયો જોવે છે કેટલાને ગળે ઉતરશે, કેટલાને યાદ રહેશે, માહિતી આપીએ છીએ. બાકી આપણે જે માહિતીની જરૂર નથી એવા વિડીયોમાં જો બહુ ઇન્ટરેસ્ટ છે એવું કંઈ જાજુ કહેતો નથી, પણ આપણે એવું કરીએ છીએ તો આપણે કરવું ન પડે એટલા માટે આપણે કહીએ છીએ. એટલું પણ ખાસ યાદ રાખજો. આ છે આપણો એગ્રો. એગ્રો અત્યારે આપણો ખુલ્લો છે, JAY KISHAN એગ્રો. જોઈ લો તમે, તમને ખબર પડે એટલા માટે ચાલુ વરસાદે બતાવી દઈએ તમને. આપણી પાસે કપાસની બધી વેરાયટી પણ હાજરમાં છે. તમારે જે કપાસ લેવો હોય લઈ શકો છો આવીને. તો કપાસ વિશે પણ થોડીક માહિતી આપી દી સાથે વિડીયોમાં, વરસાદ સાથે થોડીક માહિતી. તો આપણી પાસે અત્યારે હાલમાં વેરાયટી નવાબ છે, પાયોનિયર બાજરી છે, નવભારત ગૌરી છે, આરતી છે, બધી વસ્તુ હાજરમાં છે. કાલે તો તમારે કાંઈ લેવા આવવું તો આવી શકો. એગ્રો ખુલ્લો જ હશે આપણો કાલે સવારે. રોજ આપણો એગ્રોનો ટાઈમ છે 7:30 ખુલી જાય છે. કપાસની બધી વેરાયટી હાજરમાં છે. મગફળીના પટ મારવાની પણ સારી સારી દવા આપણી પાસે હાજરમાં છે, એ પણ ખાસ યાદ રાખજો. આ છે બહુ સારામાં સારી દવા છે, એક સાથે બંનેમાં રીતે કામ કરે એવી રીતે આપણી પાસે બીજી એક આ દવા છે મગફળીમાં પટ મારવા માટે, જોઈ શકો છો. આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પછી કોઈને કોથમરી બનાવી હોય તો કોથમરીના બિયારણ પણ આપણે સારી રીતે ચોમાસામાં કોથમરી થઈ શકતી હોય. આ છે નામધારીની સુરભી, આ છે ધાણી, આ પણ સારી વેરાયટી છે. અમારી મકાઈમાં જે હાલતી હોય આપણી પાસે બધી વેરાયટી હાજરમાં છે, એ પણ કહી દઈ સાથે, જેથી તમારે કોઈ ઇસ્યુ હોય. મગફળીના 39 નંબરના દાણા પણ હાજરમાં છે એરીનો કંપનીના, એ પણ તમે જોઈ શકો છો. પછી વાત કરી શાકભાજીમાં આપણે દૂધી છે, કારેલા, તુરિયા એ વેરાયટી હાજરમાં છે. પછી જેવી ખેડૂતની જે વેરાયટી બનાવતો હોય, જે માર્કેટમાં હાલે છે આપણી પાસે હાજરમાં છે. અને વરસાદ હજી શરૂ છે, 15થી 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે.
કોમેન્ટ લખજો તમારા એરિયાનું હવામાન, વાવણી થઈ ગઈ તો લખજો વાવણી થઈ ગઈ છે, તો ખબર પડે. બાકી તો આપણે લખશું કે ન લખશું, સમાચારમાં તો આવતું જ હોય, પણ આપને ખબર પડે આપણી ચેનલ કયા કયા જિલ્લામાંથી જોવાય છે, ખેડૂત મિત્રો જોશે. ખેડૂત લગતી માહિતીવાળી ચેનલ છે. આમાં કંઈ બીજું આપણે ભેળસેળ કંઈ મોજ મસ્તી તો નથી કરતા, એ પણ આપણને ખબર હોવી જોઈએ.